જાન્યુઆરી માસમાં ઠંડીનું જોર કેવું રહેશે સર?
હજુ પણ જાન્યુઆરી માસ ઠંડો રહેશે. તારીખ 4-5 જાન્યુઆરીમાં ઠંડા પવનો ફૂંકાવાની શક્યતા રહેશે. તારીખ 6, 7 અને 8માં પશ્ચિમી વિક્ષોભ આવવાની શક્યતા રહેશે. તારીખ લગભગ 13, 14 ને 15માં જાન્યુઆરી માસમાં વાદળો આવવાની શક્યતા રહેશે અને કેટલાક ભાગમાં માવઠું થઈ શકે એવી શક્યતા રહેશે. પરંતુ તારીખ 10-11 જાન્યુઆરીમાં લગભગ ઠંડા પવનો હાથ થીજવશે અને ગાતો થીજવતી ઠંડી પડશે. આ ઉપરાંત તારીખ 18 ને 18, 19માં પણ હવામાનમાં પલટો આવશે છેક 20 તારીખ સુધીમાં અને ઠંડા પવનો ફૂંકાશે. તારીખ 20, 21, 22 ને 23માં હવામાનમાં એકાએક પલટો આવશે અને વાદળવાયું જણાશે. એટલે જાન્યુઆરીમાં વાદળો આવવાની શક્યતા રહેશે અને કોઈ કોઈ ભાગમાં માવઠું થવાની શક્યતા રહેશે. જી.